હવે ઘણી બધી વાટ જોઈ અને કૂતરીને બારે કાઢી છે અમે મહા મહેનતે. અને હવે આ મકાન જૂના સમયનું, આનો આપણે વિડીયો બનાવ્યો અગાઉ. આની અંદર ઘૂસી રહ્યા છીએ, વેટ કર્યું ખાસી બધી વાર. અને આ પણ 100-150 વરસના વાણા વિયા ગયા છે. અને આ ઓનાથી આ જૂનું છે એમ કીધું થોડુંક કે ઈ ટાઈમનું? અચ્છા, એનાથી આ થોડુંક જૂનું છે. બરાબર. આ કેનું મકાન છે?
આ મારા કાકાનું, ગોવિંદભાઈ વીરા વરચંદ.
બરાબર. આહિર, ગણેશપર, ખડીર.
ખડીર.
ભચાઉ તાલુકો, ગુજરાત.
ભચાઉ ગુજરાત.
હવે આ છે રાંધણિયું એટલે રસોડું.
આ રસોડો.
બરાબર.
જૂની ભાષામાં રાંધણિયું કહેવાય.
હા.
અત્યારે રસોડો કહેતા ને હવે કિચન. હવે તો કિચન આવી ગયા ને મોટા.
હવે આ કોરે પાણીથી ચણેલું.
કોરે પાણીથી બધા.
કોરે પાણીથી.
કોરે પાણીથી.
અને આ છે કોઈ દીવા દીવલી મૂકવાનું.
હા, આ દીવા મેલવાનો.
હા.
ચમની આવતી ને કે એને અનિવાર્ય બનાવતા ને રોટલા.
હવે વિચાર કરો કે આની અંદર, ઓહો, હું લાઈટ ચાલુ કરું. આની અંદર આવી ગયા છે ખજાનો ખોરવા જેમ કોઈ માણસ ડરી જાય. 150 વર્ષનો આશરો હે ને?
હા, 150 વર્ષ હશે પૂરા, આશરો નહીં, પૂરા 150 ઉપર હશે.
પૂરેપૂરા 150 વર્ષ ઉપરની કઈ ખાતરી છે. અને આ હાવ નીચું લગભગ આ 5 અહીંયા છે, 4-5 ફૂટ જેટલું.
હા, 4.
અને અહીંયાથી 6 જેટલું ઊંચું હોય અને કોરા પાણાથી ચણેલું. જુઓ છો એની કન્ડિશન કે હવે આ મકાનને જો હાર સંભાળ નહીં લેવામાં આવે તો આ મકાન હવે હાવ છેલ્લા શ્વાસ લઈ રહ્યું છે.
છેલ્લા શ્વાસ, હા.
બરાબર?
જવાની તૈયારી છે.
અને જુઓ આ એની કન્ડિશન જોયું, આ પડી જાય તો પાછો પારિયો મારો અહીંયા જ ખોડાય.
અમારે ન ખોડાય.
ના, તમારું તો ઘર હે, હાલો. બરાબર. આ ઈ
ચાપડ તરીકે ઉપેલો આ લાકડો રાખવાનો.
આ લાકડો તો
ચાપડ તરીકે.
ચાપડા તરીકે લાકડો એટલે કેટલો હેવી હશે. થોડુંક વર ખાઈ ગયો હોય.
બાકી એની એવો
એ કૂતરી આવે હરી. હેડે.
નહીં આવે.
આવી જાઓ તમે. હવે આની અંદર કૂતરી વિયાણી છે, માથે ઘૂમરા મારી રહી છે અને ગલુડિયા અહીંયા હે. જો આવી જાય, આ ધોકો, ધોકો, ધોકો.
તો અમને કેડી પણ જાય.
હા, તમને જે લાગતું હોય હકીકતની વાત છે.
જીવને જોખે હે બધું.
જીવના જોખમે ડરે, ઈ ધોકો એક લઈ લ્યો. હા, હા.
હવે વાંધો.
ઉપરથી આવી જાય તો ટાંટિયા ફાડી નાખે. હવે આ જૂના સમય આની તો જોડ લગભગ ક્યાંય નહીં હોય ને.
આ જૂની બધી જોઈ. ક્યાંય નહીં હોય.
આ જૂની, આ જૂનું કઈ નહીં મળે.
આ બધા કરતા જૂની છે. આ ઓ લેવા મકાન લીધો ને વિડીયો, એના કરતા આ જૂનું.
હા.
જો હામો જો સીડી ટાઈપ બનાવેલો, જો પગથિયું જો.
હા.
ચિત્રણી.
આ ચિતણી બનાવી.
જોયો? હવે આ રહ્યો ઈ બે બાજુથી સીડીઓ હે આમ.
સીડીઓ.
અને વચ્ચે બાઈના ચિત્ર હે.
એ મૈયારણું હે.
મૈયારણું હે. અને બે બાજુ ડિઝાઇન અને ગોખલો જુઓ છો, એમાંય મૈયારણ ચિત્ર.
હા.
આ મેરું રંગની. પાછો આ આગળનો ભાગ ઊંચો બનાવો જો, આ સાઈડ નીચે આ ફૂલાવેલો જો.
થોડોક ફૂલાવેલો.
હા, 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 બરાબર.
આ લેવલિંગ નથી.
આ ડિઝાઇન છે. હા, હા. શેપ આપ્યો છે આમ.
શેપ આપ્યો છે.
હા, હા. અને આ ગોખલો. ભાઈ, આ ગોખલામાં પડ્યું હોય પછી.
ગોખલાની બનાવટ જો, મટ્ટીથી આખી અલગ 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 ટાઈપની બનાવટ છે.
જો, જોયું? અને
આ કમાડે જૂનો હતો જો.
આમાં પાછું જો તેલ લગાડેલ છે.
તેલ, તેલ જૂનું.
એટલે આ હરે નહીં, હરે નહીં.
આ બધું જો ને તમે જાણે અત્યારનું જોજો.
હા, આ લાકડું છે ને હેવી છે, બરાબર. અને આ ગોખલો, આ ગોખલામાં હું રાખતા પડે માં, દીકરી ને બેન.
એમાં કોઈ રોટલા રાખતા ને એવું રાખતા મેં.
<laughs> અને આ કૂતરી વિયાણી છે, જુઓ, એના પાંચ ગલુડા છે, ત્રણ આ બાજુ પોઢી રહ્યા છે.
બે આ બાજુ પડી.
અને બે આ બાજુ પોઢી રહ્યા છે. આ કૂતરી હારું થાય ને અમને જે વેટ કર્યો છે ને, ઈ ખરેખર કૂતરી અહીંયા છે એટલે રિસ્ક બહુ છે. વિયાળેલી તાજી ફાડી નાખે. બરાબર. આ ગોદડા.
ઈ જૂના.
આ જૂના, આ પાયો પડ્યો છે.
વાવણી હે ઓલી જો.
આ હે?
આ વાવણી હે, ઢાંઢાની આવે ને બળદ.
આ વાવણી છે. એ જોયું, આ એનું આ પૂંખવાનું ઉપરનું શું કહેવાય?
આ વાવવાની કે ઓયણી.
હા, ઓયણી, ઓયણી.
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 જો, આ તમને બતાવું, આ ઓરા લઈ લો.
હા, હા. આ કેટલી જૂની હશે?
આ તો ઘણી જૂની હશે, BIJALBHAI, મારા દાદાની હશે.
એમ?
આ કઈ રીતે વાવવામાં આવે?
વીખોમાં, વીખોમાં.
મારી મજા આવે, જોવાની મજા આવે, હા.
એમ? ત્યાં સુધી આપણે આ બાજુ ફેરવી લઈએ.
હા, વીખો.
આ ગોખલો બીજો, અને આ ગાર અંદર પેલી કારી ગાર કરી, પછી વ્હાઈટ ગાર કરી, અને આ બાજુથી ઉપર થઈ ગયું છે ફાંકું.
આ પાછ પડી ગયો લાકડો.
હા ભાઈ, પડી ગયો હે. અને આ જૂના સમયનો ગોખલો, હા, બિલકુલ જેને કહેવાય કે ભાઈ છેલ્લા શ્વાસ લેતી
જવાની હાલતમાં હે, આ બધો પડી ગયો, હા, જો ને.
હા, પડી ગયું હે. અને એનો થર જુઓ માટીનો.
હા, એટલો
કેટલો થર જાડો છે, જોયું?
આટલી લગાવવાનું હે માટી.
હા.
હા, દેખાય.
આ માટી, આની અંદર માટી હા.
આમાં તો ઠંડી કે ક્યાંથી આવે વરસાદ? અને લુઈ ના આવે ઉનાળામાં.
હવે વાવણી બતાવી રહ્યા છે કેટલા વર્ષ જૂની. હા. ઓહો હો હો. ઈ તો પાય છે. આ.
ઈ તો બાંધવાનું સામે.
બાંધવાનું આવે.
હા, હા, હા.
બાંધવાની આમ છે.
કલમ ત્રાહું.
આ આવી લગાવવામાં આવે.
ઓરિયો આવે, ઓરિયો કહીએ.
હા, હા. પછી આગળ બળદિયા.
આગળ બળદિયા આવે.
આવી રીતે.
હા. વાય પછી જાય ડાંટા.
આવી રીતે વાવવામાં આવે.
આમ બે બાજુ બાંધવામાં આવે આમ.
ઉપર જો.
આવી રીતે વાવવામાં આવે બળદિયા.
અચ્છા, પછી ધીમે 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 ઓરતા જાય.
આ ઓરતા જાય ને હવે એક રાહ બળદિયા હાથમાં હોય આમ.
હા.
આ દોરી આમ આગળ બાંધલો.
હા, કરતા જાય.
આ રીતે વાવતા હોય, આ ડાબે હાથે વાવે, ડાબે હાથે વાવવાનું હોય.
એમ?
અને જમણા હાથમાં રાહ આવી રીતે રાખવાનું.
હા, હા.
આ ડાબે હાથે વાવવાનું હોય.
હે?
અને જમણા હાથને કાપવાનું હોય.
એમ?
હા, ડાબા હાથે.
હા, વાવો લણો એવું?
વાવો લણો એ કહેવત છે ને.
બાજી લીક લીક લણવા માંડી ને તો હાથમાં દાંતડો હોય ને હાથમાં કરાહડો હોય.
હા. બરાબર, બરાબર.
વાવો ને ઈ જાતે લણો.
એ વલણ જેવો કરો એવો ભોગવો.
હા, જે કરો ભોગવું. આ હે ને કહેવત છે ને કે વાવો ને એવો લણો, આ છે વાવ્યો ને ઈ હાથે જ લણવાનું.
આમાં દાણા આવે, આ વાવ્યા વાળામાં.
હા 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 હા.
હા, વાવ્યા હાથમાં.
હવે આ કેટલી જૂની હશે ને હેની હશે આ?
આ લાકડાની બનાવટ છે, પાકડા લાકડાની.
પાકા લાકડાની બનાવેલા.
પાકા લાકડા. અને જો ઈ ટાઈમના હુતાર છે ને, કેટલી મહેનત કરી છે.
આ ઝાડખા સાથે છે ને. આમ ગણેશનો ફોટો છે.
આ ગણેશનું હશે, આ ગણેશનું.
અચ્છા, હા, ગણેશ ભગવાન.
આ ગણેશનો ફોટો.
હા, આ ગણેશનું ચિત્ર છે.
આ ગણેશનું ચિત્ર.
ગણેશનું.
બરાબર. હા, સાદું સિમ્પલ.
ગણેશનું.
વાહ વાહ.
પેલું ગણેશનું નામ લઈ નાખે વાવા મને.
હા હા. હવે આને તો ભાઈ કેટલા ખેતર વાવી નાખ્યા છે.
કેટલા આવ્યો?
આ આશરે કેટલી જૂની છે?
જૂની 80-90 વર્ષની હશે.
80-90.
90 વર્ષ.
ઓહો.
પુરાણી.
આને તો તમે હમી કરી સાચવી રાખો અને તિજોરી આગી મૂકી
હોવે.
ઓકે.
દો, પૈસા મળશે પણ આ વસ્તુ નહીં મળે.
અત્યારે અને પછી આ જે લાકડાની સુતાની બનાવટ
અમારા કાકા
હે
છે ને, અત્યારે લોખંડની થઈ ગઈ ને,
વાવતા પેલા.
હા
લોખંડ કરતા જે લાકડાની છે ને વાવણી એકદમ સોલિડ આવતી.
આ પાછી હમેલ કહેવાય છે, જોહરાની હમેલ છે.
અને અત્યારે
હા હા હા, જોરું. હા હા
જોહરામાં હમેલ આવે
બળતા બળતા
હા.
ના.
આમાં કણગણા ન હોય લાકડાવાળી, આ પૂરેપૂરા દાણા ત્રણે ત્રણે હોલમાં એક ધારા આવે.
એમ.
અને જે અત્યારે લોખંડની જે આવે ને એની અંદર કણગણ કણગણ એટલે મતલબ એકમાં વધારે દાણા પડે
હમ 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 હમ
લાકડાની આવે, એવું લોખંડની આવે.
ને એકમાં ઓછા પડે,
લોખંડ વાળી તો સરખી ન વરે ને
હમ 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 હમ.
હરખી ન વરે.
દાણા ઓરમાં હરખા ન.
બરાબર. આનો જે રિઝલ્ટ 100 100%.
100%
100%
ઓહો. હવે આ મકાનને આપણે જોઈ લીધું નીરખી નીરખીને, બરાબર.
હા,
અને આને પણ થોડોક શેર કરી દેજો. 150 ઉપરનો મકાન છે, બરાબર.
150 ઉપર હો.
તો હવે એનું મટીરિયલ પણ ઓનાથી થોડું જૂનું છે.
એમાં જ વાપરે મટીરિયલ જૂનું, ઉનર ઘણું જૂનું જવાની હાલતી.
હા, હવે હા, શું કે છેલ્લા શ્વાસ.
છેલ્લા સ્વાદ છે.